છેલ્લા ઘણા સમયથી ડાયરા કલાકાર devayat khavad સતત ચર્ચામાં નહીં પરંતુ વિવાદમાં આવે છે. આમ તો તેમના નામ સાથે વિવાદ સતત સંકળાયેલો રહે છે, વિવાદમાં તે અવારનવાર આવતા હોય છે. એ સનાથલની ઘટના હોય કે તાલાળા ગીરની કેમ ઘટના ન હોય, દરેકમાં ક્યાંક ને ક્યાંક devayat khavad છે તે વિવાદમાં આવ્યા અને ખૂબ ચર્ચામાં આવ્યા બાદ હવે ફરી વખત ચર્ચામાં આવ્યા છે, કારણ કે તેમના જે મામા છે તે દેવાયત ખવડને લઈને આગાહી કરી રહ્યા છે કે તે આગામી દિવસોમાં કદાચ રાજકીય પાર્ટીમાં જોડાઈ શકે છે. કઈ પાર્ટીમાં જોડાશે, તેમના મામાએ શું કહ્યું, આ વિડીયોમાં તેની જ વાત કરવી છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આમ તો સૌ કોઈ દેવાયત ખવડને પોતાના અનોખા અંદાજથી જાણે જ છે. જ્યારે તે ડાયરાઓ કરતા હોય છે ત્યારે પણ એક અલગ જુનૂન છે તેમનામાં હોય છે અને વિવાદોમાં તેમનું નામ સંકળાયેલું રહે છે. રાજકોટની ઘટના હોય, સનાથલની ઘટના હોય કે પછી ગીરની કેમ ઘટના ના હોય, સતત તાલાળા ગીરમાં જે ઘટના બની તેને લઈને તેના પર અનેક આરોપો લાગ્યા, તેમને જેલમાં પણ જવું પડ્યું અને હજુ પણ તે આખી પ્રક્રિયા છે તેમાંથી પસાર થઈ રહ્યા છે. આ બધાની વચ્ચે ક્યાંક ને ક્યાંક તેમના એવા ફોટા પણ વાયરલ થઈ રહ્યા છે, એવી ચર્ચાઓ પણ થઈ રહી છે કે હવે devayat khavad છે તે ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓની ખૂબ નજીક છે અને તે આગામી દિવસોમાં કદાચ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે. ત્યારે તેમના જ મામા છે તેમણે આગાહી કરતા કહ્યું છે અને એંધાણ પણ આપ્યા છે કે કદાચ devayat khavad છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે. શું કહી રહ્યા છે દેવાયત ખવડના મામા, તેના પર નજર કરીએ.
ખાસ કરીને તમે જે વાત કરો છો એમાં દેવાયત ખવડને જે રાજકીય કારકિર્દી ઘડવા માટે થઈ, એ છેલ્લા બે વર્ષથી આ બાબતને કરી રહ્યા છે અને બે વર્ષથી રાજકીય ઓલામાં એનો જે ગોલ છે એ ગોલ એનો એમ છે કે ભાઈ મારે રાજકીય ક્ષેત્રે આગળ વધવું. એટલે રાજકીય ક્ષેત્રે આગળ વધવા માટે થઈ અને એ કોઈ પણ પાર્ટી જોઈન્ટ કરશે અને આવનાર વિધાનસભાની ચૂંટણી લડવા માટે એને મહેનત કરી રહ્યા છે. ત્યારે જે બીજો સવાલમાં એમ છે કે કયા પક્ષમાંથી લડે, તો મારી બાબતે મારે જાણ મુજબ, કારણ કે નક્કી જે રાજકીય કયા પક્ષમાં જોડાવવું ન જોડાવવું એ એની બાબત છે, પણ જ્યાં સુધી ભાજપના જે આગેવાનો સાથે એમના અગ્રણીઓ સાથે જે બેઠૂટ છે એ બેઠૂટને કારણે ભાજપ જોઈન્ટ કરે એવું હું માની રહ્યો છું અને ભાજપ જોઈન્ટ કરે અને ભાજપની ટિકિટ ઉપર થઈને એ વિધાન આવનાર વિધાનસભાની ચૂંટણી લડશે એ એવું પણ જે એમના મિત્ર વર્તુળો છે, જે એમના સોશિયલ મીડિયામાં અને મોટો ફોલોઅર્સ ધરાવે છે, ત્યારે એ બધા જે લોકોની માંગ છે અને એ માંગને સંતોષ આપવા માટે થઈને જ રાજકીયમાં આવે છે. અને એનો પોતાનો રાજકીય ગોલ હતો જ, અને રાજકીય ગોલના કારણે એને એમ કે રાજકીય ઓલામાં આવવું અને આવવા માટે એ તત્પર છે. છેલ્લા બે વર્ષથી આ વાતો અને મીડિયા સમક્ષ પણ રજૂ કરેલી કે રાજકીય ઓલામાં ચૂંટણી લડવી, પણ કયા પક્ષમાં લડવી એ એનું મંતવ્ય છે. એટલે આવનાર સમયમાં એ કહેશે કે કયા ઓલામાં, પણ મારા મત મુજબ જે એમની બેઠું છે અને જે રાજકીય આગેવાનો આરે એમના ઘેરાબો છે એમાં પ્રથમ નંબર પ્રાયોરિટી ભાજપને આપવામાં આવશે એવું હું માની રહ્યો છું અને ભાજપમાંથી જ વિધાનસભાની ચૂંટણી લડશે. દેવાયત ખવડની જે આ બાબતો છે કે એમાં મારામારી કરે, મીડિયામાં જે રીતે આ રીતે આવી રહ્યું છે, તેનું પાછળનું ખરી રીતે પાછળનું કારણ જોવું પડે એવું છે કે રાજકોટવાળી જે બાબત હતી, રાજકોટવાળી બાબતમાં બેન દીકરીઓ ઉપર અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, અભદ્ર ટિપ્પણી કરીને વારંવાર વિડીયો વાયરલ કરવામાં આવ્યા અને સોશિયલ મીડિયામાં મૂકવામાં આવ્યા. આ બાબતમાં દેવાયત ખવડે એ વખતે પણ પોલીસમાં કાયદાકીય રીતે લડત આપવા માટે થઈને અરજી પણ કરેલી અને ફરિયાદ પણ નોંધાવેલી. તેમ છતાં પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં ન આવી, એટલે ન કરવામાં આવી એટલે ના છૂટકે આ કાયદો હાથમાં લેવો પડ્યો અને આ પરિસ્થિતિ સર્જાણી. આનું મૂળ કારણ જે છે એ સોશિયલ મીડિયા છે. સોશિયલ મીડિયા ઉપર આવી કોઈ અભદ્ર ટિપ્પણી થતી હોય કે ગાળાગાળી થતી હોય તો પોલીસને આ આ બાબતમાં તાત્કાલિક પગલાં ભરવા પડે અને આવા જે લોકો છે એ લોકોને બંધ કરવા પડે. દેવાયત ખવડનો સ્વભાવ કોઈ એવી રીતનો નથી, પણ માણસને સતત ઉશ્કેરવામાં આવે અને ઉશ્કેરવામાં આવે ત્યારે માણસ આવી રીતનો કાયદો હાથમાં લેતા હોય છે. જ્યારે બીજી વાતમાં સનાથલવાળી બાબત છે કે સનાથલવાળી બાબતમાં જે ધ્રુવરાજસિંહવાળી છે, હવે એ બાબતમાં પહેલી ભૂલ જે છે એ હું મારી રીતે જે માનું છું તેમાં પહેલી ભૂલ દેવાતની છે કે જો ડાયરો આપણે બુક કરાવ્યો હોય ને એ ડાયરો બુક કરાવ્યા પછી બીજે ક્યાંય ડાયરામાં જવાતું નથી, આપણે સમય અને સમય આપવો પડે અને જે માણસે આપણને આપણી રીતે આપણને બોલાવ્યા હોય ત્યાં સતત આપણે હાજરી આપવી જોઈએ. અને તરત તુરંત ને તુરંત બીજી ભૂલ જે છે એ સનાથલ વાળાની છે. સનાથલના ભગવતસિંહ હોય કે રામભાઈ હોય કે બહુ સજ્જન માણસો છે, પણ એમના જે આ દીકરાઓ છે એમની જે બેઠક ઉઠક છે એ એ ખરાબ માણસોને કારણે આ બનાવ બન્યો છે એવું હું માનું છું. બાકી આ જે રામભાઈ હોય કે ભગવતસિંહ હોય એ એ માણસો રીતે સજ્જન માણસો છે, પણ જે એક્શન લીધા એટલે એક્શનનું તો રિએક્શન મળવાનું જ છે અને એમાં પણ સમાધાનની પ્રક્રિયાની વાત ચાલતી હતી, થઈ પણ જાય, પણ આ લોકોએ સતત સનાથલવાળાએ વિડીયો અને અપલોડ કર્યા અને ઉશ્કેરણીજનક જે ભાષાનો પ્રયોગો કરવામાં આવ્યા એના એના કારણે પણ આ બનાવ બન્યો હોય. બાકી તો બેન દીકરીઓ ઉપર કોઈ પણ અભદ્ર ટિપ્પણી થાય કોઈ સહન કરે નહીં.
અને બીજું તો અમારી જે કાસ્ટ છે એ કાઠીઓમાંથી આવી છે, એટલે કાઠીઓ ગમે એ પદ માથે હોય કે ગમે એ સ્ટેજ માથે હોય, એને પાટું મારતા કોઈ પણ બેન દીકરીનું અપમાન થતું હોય તેને પાટું મારતા વાર લાગતી નથી. અને આ આવી રીતે ઉશ્કેરણી થઈ અને દેવ દેવાયતના સ્વભાવમાં એવી કોઈ છે નહીં. આ અમારા જ ગામમાં છે તો એ ગામમાં એક પણ બનાવ એને એને કોઈ હારે માથાકૂટ નથી. ત્યારે અહીંયા જતા માથાકૂટ શા માટે થાય છે? જેનું મુખ્ય કારણ છે એ સોશિયલ મીડિયા છે અને સોશિયલ મીડિયા થકી આ આ માથાકૂટો અને આ બધા સર્જાતું હોય છે અને કાયદો હાથમાં લેતો હોય છે. પરંતુ આવનાર સમયમાં જો પોલીસ જ આવા આવા લોકો સામે કે સોશિયલ મીડિયામાં ગાળી ગાળી ગલોચ કરતા હોય અને ઉશ્કેરણીજનક જે શબ્દો વાપરતા હોય એ લોકોના માથે બેન કરે તો આવા બનાવો સદંતર બંધ થાય તેમ છે. એટલે મારું મુજબ મારું માનવા મુજબ એવું છે કે મુખ્ય કારણ આ જે છે એ સોશિયલ મીડિયા જ છે.
સતત ચર્ચામાં રહેતા devayat khavad, તમને શું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? જો જોડાશે તો પછી તે ક્યાંથી લડશે, ચૂંટણી લડશે કે નહીં? આવા અનેક પ્રશ્નો છે, ત્યારે તમને શું લાગી રહ્યું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.